દેવી લક્ષ્મી સંપત્તિ અને સમૃદ્ધિની પ્રમુખ દેવી, હિન્દુ ધર્મમાં અત્યંત આદરણીય દેવી છે. મહાલક્ષ્મી વ્રત તેમના આશીર્વાદ મેળવવાનો વિશેષ અવસર છે. ચાલો આ લેખમાં મહાલક્ષ્મી વ્રત બે હજાર ચોવીસની તારીખ, પદ્ધતિ, મહત્વ અને વિગતવાર પૌરાણિક કથાઓ વિશે વિગતવાર જાણીએ. મહાલક્ષ્મી વ્રત દર વર્ષ હિન્દુ કેલેન્ડર અનુસાર અશ્વિન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીએ શરૂ કરીને પૂર્ણિમાના દિવસ સુધી સોળ દિવસ સુધી માટે આ મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ શુભ વ્રત અગિયાર સપ્ટેમ્બર બુધવારથી શરૂ થશે અને ચોવીસ સપ્ટેમ્બર મંગળવાર સુધી સમાપ્ત થશે. મહાલક્ષ્મી વ્રતનું મહત્વ જાણીએ. મહાલક્ષ્મી વ્રત પાળવા પાછળના ઘણા મહત્વપૂર્ણ કારણો છે. ચાલો આ કારણો વિશે વિગતવાર સમજીએ અને સમૃદ્ધિ વિવિધ વિવિધ પ્રમાણે મહાલક્ષ્મીનું વ્રત કરવાથી ભક્તોને ધન અને સમૃદ્ધિ મળે છે, તેમજ ઘરમાં સમૃદ્ધિનો વાસ રહે છે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ. મહાલક્ષ્મી માતા માત્ર સંપત્તિ જ નહીં, પરંતુ સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે. આ વ્રત રાખવાથી જીવનમાં સુખ, શાંતિ રહે છે અને સમૃદ્ધિ વધે છે. ઋણમાંથી મુક્તિ. ઘણી વખત વ્યક્તિ દેવ દેવાના બોજમાંથી દબાયેલ રહે છે. મહાલક્ષ્મીનું વ્રત કરવાથી દેવ દેવી લક્ષ્મીની કૃપા, ઋણમાંથી મુક્તિ મળે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. મનોકામનાઓની પરિ પરિપૂર્ણતા માટે સાચા હૃદય અને ભક્તિ સાથે મહાલક્ષ્મીનું વ્રતનું પાલન કરવાથી ઈચ્છિત પરિણામ મળે છે. દેવી લક્ષ્મીનું મહત્વ. દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ તેમની કૃપાનો વ્યાપ આના કરતાં પણ ઘણો વિશાળ છે. દેવી લક્ષ્મીને શાંતિ, સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. મહાલક્ષ્મી વ્રતની કથા દ્વારા જણાવવામાં આવ્યું છે કે સાચા ભક્ત અને સમર્પણ દ્વારા જે દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મહાલક્ષ્મીના વ્રતના ઉપાયો. એવા કેટલાક ઉપાયો જે તમે મહાલક્ષ્મી વ્રત દરમિયાન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે ઉપાયોથી દેવી લક્ષ્મીની વધુ કૃપા પ્રાપ્ત થાય છે.
પૂજાના સ્થાન પર શુભ અને લાભદાયક લખો. પૂજાના સ્થાન, દરવાજા પર અથવા આસનની સામે હળદર અથવા કંકુથી શુભ અને લાભદાયક લખો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શંખનો ઉપયોગ કરો. પૂજા દરમિયાન શંખનો ઉપયોગ શુભ માનવામાં આવે છે. તેમજ તેમ શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો અભિષેક કરી શકો છો. દીવો દાન કરવાનું મહત્વ. સાંજે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દેવી લક્ષ્મીના આગમન થાય છે. દાનનું મહત્વ. મહાલક્ષ્મી વ્રત દરમિયાન દાનનું વિશેષ મહત્વ છે. તમે તમારી ક્ષમતા મુજબ ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરી શકો છો. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો.